આપણે દસ રૂપિયાની પાણીની બોટલ લેવું ને બરાબર, તો દસ રૂપિયાની પાણીની બોટલમાંથી પાંચ રૂપિયા છે ને ટેક્સ સરકાર જાય, પાંચ રૂપિયાની જ બોટલ મળશે. લઈ જાય એ વાંધો નથી, પણ સામે પાછું કરે કઈ નથી થતું.
એટલે સરકાર
હું ત્યાં લગીને કેટલી વસ્તુ છે ને ભાઈ ડાઉન રાખતો, ના દેખાતો એમ કઈ કે ખોટા એવા દેખાવ નથી કરવાના, આપણે આમ આગળ નથી વધવું. જિંદગી કી યહી રીત હે, હાર કે બાદ હી જીત હે.
ક્યાં સાંભળે એવો
જો મારા કોયલ જેવો તમને અવાજ સંભળાવું મિત્રો, બરાબર, કોમેન્ટમાં બતાવી દેજો કે આ કેવો અવાજ તમને લાગ્યો, બરાબર ને?
કાગડા જેવો.
હા, તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. મમ્મીના સપના હવે બહુ ઊંચા વયા ગયા છે, બહુ એટલે ઊંચા, બહુ એટલે ઊંચા, તમે વાત ના પૂછો એટલા ઊંચા વયા ગયા.
અમે આગળ એડિટિંગ
શું કરવા ખબર? કારણ કે અત્યારે હવે પ્રીવેડિંગના વિડીયો જોવાના ચાલુ કરી દીધું. બોલો, પ્રીવેડિંગ.
શું કહેવાય આને? હું તો એડિટિંગ
મારા મમ્મીએ પ્રીવેડિંગના વિડીયો જોવા, આપણા જગદીશભાઈ દેરનો હે ને હતું પ્રીવેડિંગના, હમણાં લગ્ન થઈ ગયા ને તો એના પ્રીવેડિંગના વિડીયો જોવાના ચાલુ કરી દીધું. એ કે મારી ચમકુડી ચમકુડી વહુને આપણી મારી ઇન ફ્યુચર, હા મારી ઇન ફ્યુચર વહુને હે ને એ જમકુડી કહીને બોલાવશે, બરાબર.
ચમકુડી
પછી એમ કહે કે મારે જમકુડી નહીં કે આવા નવા નવા વાવા પહેરાવા, પછી કે ફરાક પહેરાવવું, પછી
ખોરાક, નવા નવા ફ્રોક પહેરાવા, વન પીસ પહેરાવવું છે, સાડી પહેરાવી છે, પછી પ્રીવેડિંગ. હું તો એડિટિંગ કહું, પ્રીવેડિંગ ને
પ્રીવેડિંગ, પ્રીવેડિંગ નહીં, પ્રીવેડિંગ, પ્રીવેડિંગ.
પ્રી હા એ જી હોય. હમણાં આ જમાનામાં એવું બોલતા ન આવડે.
હા, હું હું પહેરાવું મેં તારે
ફ્રોક પહેરાવવા, વન પીસ પહેરાવવું, સરસ આધુનિક જમાનાના કપડાં છે ને એ પહેરીને બધું હું કહું એ બોલતા નથી. શું કહેવાય?
પ્રીવેડિંગ?
પ્રીવેડિંગ કરાવવું છે મારે.
વાહ, વેફર ખાઈ લ્યો, કાંઈ વાંધો, આપણે વેફર ખાઈને પ્રીવેડિંગ કરી લો.
વેફર ખાવી પણ ચવાતી નથી,
દાંતની મિત્રો મારા મમ્મીને એટલો ફોલ્ટ છે ને, મને કે પડાવવા જાવું પડાવવા જવું પડાવવા જવું, પણ હું એમ કહું કે ભાઈ તમને પૈસા તો હે બરાબર, પૈસા દઈને જઈ આવો, રિક્ષો બંધવીને જઈ આવો, બરાબર, પડાય આવો, બીજું હું એમ એમ ને એમ હમી હાઈની રામાયણ થાય છે દાંતની.
પગની હતી ને દાંતની.
જોવો આ તમને દેખાણ દઉં, જોવો આવી ગયા ને વેફર જ લીધા લીધ વેધા લીધ, કોણ ખાય મમ્મી આપણે એટલું,
હું બોલતો પાછું એ ઓલો છોકરો નથી નંદબેનનો જાડીયો પોપટી ટી શર્ટ વાળો, ઈ
કોણ ખાય એટલી વેફરું? હા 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 ભાઈ વેફરું વેફરું એ લીધા રાખે, હું કેતો નથી મિત્રો, પછી લઈ તો ખાવું તો પડે ને.
ભાઈ બે વાર લાંબો
તમે કયો અમારા ઘરમાં અડકો ને દડકો બે જણા આમ છીએ બરાબર, મારો મોટો ભાઈ તો બાય છે બરાબર, હા હા હાલો તો બે જણા છીએ તો વિચાર કરો ઈ વેફર લે તો આપણે શું આમ જોઈને આમ સામે આમ તપસ્યા કરવી, આમ પતરાવું.
ઇનમીન કહેવાય, અડકો દડકો ઇનમીન કહેવાય, ઇનમીન તીન છે અમદાવાદ. પણ જેને નો ખાવી હોય અડે જ નહીં.
તો તારા હાટું લેવો ફાઇનલ છે આ તો તું કેવો.
નહીં ખાય ને, નહીં ખાય ને તો ભાઈ છે ને દસ દસ રૂપિયા પડીકા લઈ આવે ને તો લેવું ને આ હોય તો તાત્કાલિક ખાવા દસ દસ રૂપિયા લઈ આવે પેકેટ.
આ વેફર છે ને તમે જોઈ લ્યો, આ જોઈ લ્યો બરાબર. આ જે વેફર હે ને બરાબર, આ કી વેફર આવે? આપણે બાલાજીની જ વેફર આવે, પણ આ એટલા સસ્તા ભાવમાં દેવી કેમ હોય ખબર? કે વસ્તુ એવી છે કે બાલાજીની પ્રોડક્ટ એવી વસ્તુ છે કે જે નાના બટેટા હોય, પછી જે નાની નાની વેફર જો તમને દેખાડું, આ બટકા થઈ ગયા હોય ને એ કઈ વસ્તુ હોય ને એ બાલાજીની વાળા છે ને ના રાખે.
બટકા થઈ ગયા હોય.
એમાં ફ્રેશ પેકિંગ જ હોય એટલે દસ રૂપિયા લે ને એટલીક જ વસ્તુ આપે, પણ એ મસ્ત વસ્તુ હોય બરાબર. એટલા માટે જે આ ઓલું થઈ ગયું હોય ને વેસ્ટેજ માલ, ક્વોલિટી ખરાબ હોય ને, એવી રીતના ભરી ભરીને આપી દે.
ક્વોલિટી ક્વોલિટી કિલો કિલો લીધી હતી તો ધાની કોઈ પાંચસો ગ્રામ આવી ને પાંચસો ગ્રામ મેં બે વચાર અહીં આવી.
આ વેફરનો ટેક્સ લાગે મિત્રો. જાહે ક્યાં દુનિયા, જાહે ક્યાં? ખરેખર નરેન્દ્ર મોદીને આવું કંઈક સમજવું જોઈએ ખરેખર. આ વિડીયો નરેન્દ્ર મોદી લગીને ભુગાડજે, આ સમજવું જોઈએ કે તમે વેફરમાં ટેક્સ લાગો. અને હજી તો એમ કે બરાબર કે પચાસ ટકા વસ્તુ છે ને આપણે કંઈ પણ લેવું ને કે જો આપણે દસ રૂપિયાની પાણીની બોટલ લેવું ને બરાબર, તો દસ રૂપિયાની પાણીની બોટલમાંથી પાંચ રૂપિયા છે ને ટેક્સ સરકારને જાય, પાંચ રૂપિયાની જ બોટલ મળશે.
એનો નથી લાગતો.
તો સરકાર બધી વાત લઈ જાય તો શું કરું? અત્યારે જે મોટી મોટી ગાડી હોય ને ભાઈ, કે તમે કોઈ પણ ફોર વ્હીલ લ્યો, આમ ફોર્ચ્યુનર લ્યો, એક એક્ઝામ્પલ દો કે ફોર્ચ્યુનર તમે ગાડી લીધી બરાબર, છપ્પન લાખની ગાડી આવે બરાબર, તેમાંથી ત્રેવીસ ચોવીસ લાખનો તો સરકાર જ ખાઈ જાય રૂપિયો, બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા તો સરકાર જ ખાઈ જાય. બીજી બધી જે વસ્તુ હોય ને એની ગાડીનું મેન્યુફેક્ચર છે, એટલે એવડો ટેક્સ છે.
સરકાર થોડી કમાવા થોડી ક્યાંય જાય, આપણા ઉપર તો નભે છે સરકાર.
મમ્મી તારા ઉપર નો ભાઈ ઓ આપણે
આપણા ઉપર, મારા આપણા ઉપર એટલે પબ્લિક ઉપર એમ.
આપણે હાલીએ ને હાલીએ ને મમ્મી, ન્યા રૂપિયો વપરાય, જામ હાલીએ ન્યાય ટેક્સ લાગે જામ.
સરકાર કમાવા જાય કે નરેન્દ્ર મોદી કે કમાવા જાય? આપણા ઉપર તો નહીં, ટોલ નાકાના ને એટલા એટલા ભરે છે, ક્યાં જાય બધે?
હમ
રોડ બને, નદીનું કરે ને આવા બધા ખાડા ઠેક ઠેકાણા રોડો ગલે ગલી ખોદી નાખી જોજો.
એ તો હે જ ને. હમ એટલે આપણે જે ઓલા હાલીએ ને, જો મિત્ર આપણે આ બે ગગલા હાલ્યા ને એનો રૂપિયો છે, જો આપણે સમજી શકતા હોય તો.
એ આપણા ઉપર તો છે બધું.
સી ને એસ, હા બે જીએસટી મને વધારે નથી ખબર કે સી જીએસટી ને એસ જીએસટી, એટલે અઢાર ને અઢાર અઠાવીસ ત્રીસ ટકા જેવું તો હે, અઠાવીસ ત્રીસ ટકા પછી અલગ અલગ રીતના લાગતું હોય બરાબર, અઠાવીસ ત્રીસ ટકા જેવું છે બરાબર. એટલે કોઈ પણ મૂળ કિંમત હોય ને કે ભાઈ દસ હજારની વસ્તુ હોય ને તો એના અઠાવીસ ત્રીસ ટકા સરકાર લઈ જાય. હવે તમે વિચાર તો કરો ક્યાં જાય આ વસ્તુ. સરકાર લઈ જાય એ વાંધો નથી, પણ સામે પાછું કરે કઈ નથી થતું.
એટલે સરકાર સરકાર દેતી નથી. સરકાર પેલા આપણી પાસેથી લે ને પછી એમ કે સરકારી કાયદો છે, એ આપણા ઉપર જ છે, નભે છે સરકાર એમ.
હા હા
પબ્લિક પાસેથી લે ને પછી પબ્લિકને પાછું દે સુધારીને.
હમ એ તો
આ રોડ કર્યો કે સરકારે કર્યો, કોઈ દેવા આવે
એ તો આપણા ઉપર જ છે.
ના? સરકારી નોકરી કરે એ આપણા ઉપર છે બધું.
હમ હું એમ અભિમાન નથી કરતો કે દાન કરવું, દાન પુણ્ય કરવું, પણ જીવને શાંતિ મળે. કારણ કે જીવનમાં હે ને બધા વસ્તુ એવી છે મિત્રો કે ભાઈ કોઈ પણ વસ્તુ હોય ને તો એને એક સુકૂન મેળવવા પૂરતું જ જોતું હોય કોઈ પણ, બરાબર, એને એક સુકૂન મેળવવા પૂરતું. આ મારી મમ્મી હે તેને શું આશા હોય, હું કાંઈ પાંચ કરોડ કમાવ પચાસ કરોડ કમાવ તો એ મારા ભેગા રહે એવું નથી, એને હું હળકોલા મારું તો એ કાંઈ મહત્વ નથી બરાબર.
પચાસ કરોડ કમાણા હોય અને પછી મારા મમ્મીને હું હડકોલા મારું કાલે આમ છે ને આમ છે ને આમ રાખું ને આમ રાખું, તો એ કાંઈ મહત્વ નથી, બરાબર ને મમ્મી? હે, તે કાંઈ મહત્વ નથી એમ કે ભાઈ આ તમે આવી રીતના કરો તો કોઈક માણસને બે ઘડી એના દિલને આમ શાંતિ થાય, એ વસ્તુ જરૂરી છે.
રૂપિયો હોય ને શાંતિ ન હોય શું કામનું?
ખરેખર હું આ સોશિયલ મીડિયા લાઈનમાં આવ્યો ને મિત્રો, ત્યાંથી ને મને એટલું આમ ખબર પડી ગઈ કે કોઈક માણસને યાર તમે માન આપો, નહીં આપો તો બીજું કાંઈ લઈ જવાનું નથી. પૈસો તમે કમાવી લેવો, તમારી પાસે તાકાત છે ને તો બધું થઈ જાય. અને ભાઈ પૈસો ઓછો હોય છે ને તોય તમને બધા સારી રીતના રાખશે, પણ તમે કોકને માન આપો, બીજું કાંઈ નહીં, અભિમાન ના આપો.
અભિમાન ન હોવું જોઈએ.
આ તો લેંગ્વેજ એવી હોય તો બધા એમ સમજતા કે અભિમાન રાખે, અભિમાન ના હોય, સમજવા વાળા સમજી જાય.
પૈસાથી બધું નથી થતું, પૈસાથી હવે બધું નથી જોઈએ આ જમાનામાં રૂપિયા, પણ બધું પૈસાથી નથી થતું એમ.
હમ હમ તો
માણે કહે કે તમારી પાસે એટલી ઇન્કમ હોય ને, સો રૂપિયા આવક હોય ને, તો દસ ટકા દસ રૂપિયા ભગવાન માટે કાઢવાના.
હમ
દાન ધર્મ આપણે યથાશક્તિ
મિત્રો અમે દાન ધર્મ કરીએ જ છીએ, તમે જોઈ લીધું. આમ બ્લોગ પેલા જ જોઈ લીધો, પેલા બ્લોગ હતો આપણે મસ્ત મજાનું ખવડાવ્યું આપણે, એવું પણ શું કહેવાય ઓછું દેખાડતો હોય આ તો.
યથાશક્તિ પ્રમાણે.
પણ હવે હું એવું સમજુ છું ભાઈ કે ભાઈ હું જે કરું છું ને એ દેખાડવું જરૂરી છે લાઈફમાં, કારણ કે કોઈ માણસને નથી દેખાડતા ને ભાઈ તો કોઈ આપને એપસેપ નથી કરતો, બરોબર? બધા નેગેટિવ પોઈન્ટમાં જ આપને લે છે. એટલે મારી જીવનમાં એક વસ્તુ એવું છે કે ભાઈ હું જે કરું ને હું દેખાડીશ, હવે કોઈ પણ વસ્તુમાં દેખાડીશ. હું અત્યારે લગીને કેટલી વસ્તુ છે ને ભાઈ ડાઉન રાખતો, ના દેખાડતો એમ કઈ કે ખોટા એવા દેખાવ નથી કરવાના, આપણે આમ આગળ નથી વધવું, એવું નહોતો મારો પીઓ. પણ એવું નથી અત્યારે ના દેખાડો ને ભાઈ તો કોઈ તમને પૂછતું પણ નથી, ડાયરેક્ટ તમારું સ્ટેટસ જોવે. એટલે હવેથી હરેક વસ્તુ દેખાડીશ. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે વળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.